મારા પપ્પાના ઘરે છે અત્યારે અને રાતના બધા જમવા બેસી ગયા છે. બધા જમે છે અત્યારે. વિદિશા, અક્ષજ, મારો મોટો ભાઈ સચિન, મિલન અને કાકા. અને જમવામાં છે જો અત્યારે રસાવાળું બટાકાનું શાક, રીંગણાનું શાક ભરેલા, રોટલી અને રસ. અને આ છે મારા પપ્પા. મારા પપ્પાને થોડુંક પગમાં દુખે એટલે ઉપર જમવા બેઠા. આ છે મારા મોટા ભાભી અને અહીંયા બેઠા નાના ભાભી. જો બધા જમવા બેસી ગયા. મિત્રો, માણસ ગમે ત્યાં હોય પરંતુ પરિવાર સાથે ભેગા મળીને જમવામાં જે આનંદ મળે છે ને એ બીજે ક્યાંય નથી. અને મારો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક જરૂરથી કરજો.
ક્યાં ઉઠે?
નથી ઉઠતી?
ના.
ઉઠાડ.
ઉઠ, ઉઠ, ઉઠ ના, ઉઠ, ઉઠ. રમવું નથી, હું તો તારી પહેલા ઉઠી ગઈ. ઉઠ, એ ઉઠ ના, ઉઠ, ઉઠ ના. વેદિશા, ઉઠ.
નથી ઉઠતી વિદિશા?
ના, કે હું તારી પહેલા ઉઠી ગઈ. ઉઠ, ઉઠ ના, ઉઠ, ઉઠ. જો ઉઠી ને.
ઉઠી ગઈ?
હા. ઉઠ. એ બાપા, ઉઠી ગઈ.
હવે શું કરવાનું? વિદિશા ઉઠી ગઈ તો ધાર્મિક?
રમવાનું.
શું રમવાનું?
કિચન.
કિચનથી? મારા મમ્મી ખાટિયા ઢોકળા બનાવે અને મારા મમ્મીના હાથના ખાટિયા ઢોકળા બહુ જ સરસ થાય છે. થઈ જશે ને એટલે હું તમને બતાવીશ.
મારા હે ઢોકળા.
હે?
મારા હે.
મારી માટે બનાવે.
ના, મારી હે.
મારી માટે બનાવે મમ્મી.
ના, મારે બનાવે હે. ધમુઆતું બનાવે હે.
ધાર્મિક.
મારે હારું બનાવવાનું. જોયું, ધમુઆતું બનાવે.
હે?
જોયું, ધમુઆતું બનાવે હે.
મારી માટે બનાવે ધાર્મી.
ના, તમારા હાથ નથી બનાવતા, ધમુઆતું બનાવે.
જય શ્રી કૃષ્ણ અક્ષર.
જય શ્રી કૃષ્ણ, આવી જાઓ પાણી પીવા.
ઢોકળા બનીને તૈયાર છે. ધાર્મિક, કેવા બન્યા ઢોકળા?
તેલ દ્યો, તેલ.
કેવા લાગે ધાર્મિક ઢોકળા?
એકદમ મસ્ત કે.
એકદમ મસ્ત.
નીતા ભાભી?
હાલો ઢોકળા ખાવા.
મસ્ત બન્યા કા?
એકદમ મસ્ત, લસણવાળી ચટણી, ઢોકળા.
હા, જો લસણની ચટણી.
જો મિત્રો, આમાં છે તેલ.
વિદિશા, કેવા લાગ્યા દીકા?
મસ્તીના છે.
લસણની ચટણી ને તેલ કા?
જો આઈ, જો આઈ જા. દાદા, દાદા, એ દાદા.
જુઓ કેટલા સોફ્ટ ઢોકળા થયા.
તાર મમ્મી હાટું.
મસ્ત થયા ઢોકળા. નીતા ભાભી ઢોકળા વઘારે છે.
હાલો, મસ્ત મસ્ત ગરમા ગરમ ઢોકળા ખાવા, હમણાં બની જશે.
હા. પપ્પા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જો પપ્પા અત્યારે મશીને શર્ટ બનાવે છે અને આ બધા હજી સીવવાના છે પપ્પા આજ?
બધા હજી તો બે ત્રણ થેલી તો ઘરમાં ભરેલી પડી હજી.
એટલા બધા સીવવાના છે?
બધા સીવડાવવાના છે. બહુ ઘરાકી ઘણી વાણી ગામડાની છે, અહીંની ક્યાં ઘરાકી ચાલુ છે. ધંધો ઘણો છે માતાજી દયાથી. જેન્ટ્સ જ કામ કરીએ ખાલી, લેડીઝ લેડીઝ બધું બંધ કરી દીધું. લેડીઝને બધું કરતા, પણ હવે ખાલી જેન્ટ્સ જ રાખ્યું ખાલી. હવે એમાં પોચા ફૂકણ નથી થતું એટલે બીજું બંધ કરી દીધું, ખાલી જેન્ટ્સ જ કરીએ હવે. કાયમી 50 જોડીનો ઓર્ડર તો અમારા પાસે બેલેન્સમાં પડી જ હોય સીવવા માટેની.
એટલી ઘરાકી હોય એમ ને?
એટલી ઘરાકી હોય, મહિના બે મહિનાના ઓર્ડર ઉપર જ કપડાં લઈએ સીવવા.
બરાબર.
મહિના બે મહિનાના ઓર્ડર ઉપર જ લઈએ.
જો શર્ટ બનાવે.
શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
હવે તમે એને ખાલી તમે.
પાછું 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 બોલ.
લાઈક કરો, શેર કરો.